થર્ટી ફર્સ્ટે પાર્ટીમાં નશો કરનારા ચેતી જજો, ટેકનોલોજીના પોલીસ આ રીતે ઝડપી લેશે મિનિટમાં. ટેકનોલોજીના સમયમાં હવે સુરત પોલીસ પણ ટેકનોલોજીની સાથે ચાલી રહી છે. આ કહેવાનું કારણ એવું છે કે સુરત પોલીસ પાસે એવું મશીન આવ્યું છે કે જે નશો કરનાર વ્યક્તિની લાળથી જ કહી દેશે કે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. અગાઉ નશો કરનાર વ્યક્તિએ કોઈ પણ નશીલા પદાર્થનું સેવન કર્યું છે કે નહીં તેનું રિઝલ્ટ પોલીસને સાત દિવસમાં મળતું હતું, પરંતુ હવે આ નાનું એવું મશીન ત્રીસ સેકન્ડથી લઈને એક મિનિટમાં આજે પોલીસને જણાવી દેશે કે જે વ્યક્તિની લાળનું સેમ્પલ મશીને લીધું છે તે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. આ મશીનનો ઉપયોગ સુરત થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને ચલાવવામાં આવતી ડ્રાઈવમાં પણ કરાશે, જેથી પોલીસ જે તે વ્યક્તિ સામે તાત્કાલિક અસરથી કાર્યવાહી પણ કરી શકશે. પંદર લાખનું પોર્ટેબલ મશીન. સુરત શહેરમાં નશો કરનારા લોકો ચેતી જજો, કારણ કે હવે સુરત શહેર પોલીસે વસાવેલું આ નાનકડું મશીન ત્રીસ સેકન્ડથી એક મિનિટના સમયમાં જ કહી દેશે કે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. સુરત શહેર એસઓજી દ્વારા પંદર લાખનું portable mobile rapid drugs scanning and detection machine વસાવવામાં આવ્યું છે. આ મશીનની ખાસિયતની વાત કરવામાં આવે તો આ મશીનની સાથે એક કાર્ટેજ આવે છે. આ કાર્ટેજમાં જે તે વ્યક્તિની લાળ મૂકીને તેને મશીનની અંદર ઇન્સ્ટોલ કરવાની રહે છે. આ લાળનું સેમ્પલ લીધા બાદ તાત્કાલિક જ મશીન ત્રીસ સેકન્ડથી એક મિનિટના સમયમાં જ જણાવી દેશે કે જે વ્યક્તિની લાળ છે તે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. પાર્ટી અગાઉ જ કામગીરી. આ મશીન સુરત પોલીસ માટે ખૂબ જ અસરકારક કામગીરી કરશે. મહત્વની વાત છે કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર જેમ જેમ નજીક આવે છે તેમ તેમ રેવ પાર્ટીઓ કે પછી અલગ અલગ જગ્યાઓ પર ફાર્મમાં થતી પાર્ટીઓની સંખ્યા વધતી હોય છે. ઘણી જગ્યાઓ પર તો ડ્રગ્સની સાથે દારૂની મહેફિલો પણ થતી હોય છે. ત્યારે આવી જ પાર્ટીઓ સામે કાર્યવાહી કરવા માટે સુરત શહેર એસઓજી દ્વારા થર્ટી ફર્સ્ટના અઠ્યાવીસ દિવસ પહેલાં જ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ઝડપી જાણકારી મળશે. સુરત એસઓજી દ્વારા portable mobile drug scanning and detection machine વસાવવામાં આવ્યું છે. આ મશીનને સાથે રાખીને જ અલગ અલગ જગ્યાઓ પર થતી પાર્ટીઓ પર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે. પાર્ટીઓમાં રહેલા લોકોની લાળના સેમ્પલ લઈને જ તાત્કાલિક જ પોલીસ જાણી શકશે કે જે તે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. જો સામેના વ્યક્તિએ નશો કર્યો હશે તો તેની સામે તાત્કાલિક અસરથી હવે પોલીસ કાર્યવાહી કરી શકશે. પહેલા વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં તે બાબતની માહિતી પોલીસને સાત દિવસ બાદ મળતી હતી, પરંતુ હવે આ મશીન પોલીસની કામગીરી પણ ઝડપી કરશે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
સાહેબ, થર્ટી ફર્સ્ટને લઈને કઈ કીટ વસાવવામાં આવી છે, કઈ રીતે કીટ કામ કરે છે અને એસઓજીની કઈ રીતની તૈયારી?
અ, સુર- સુરત શહેર પોલીસ પાસે આવી એન્ટી નાર્કોટિક્સની એક કીટ આવેલી છે, જે કીટની કિંમત પંદર લાખ રૂપિયા છે અને અ, એનું જે અ, કાર્યવાહી જે છે એ રીતે કરવામાં આવશે કે જે પચીસ ડિસેમ્બરથી લઈને થર્ટી ફર્સ્ટ સુધી જે ફાર્મ હાઉસોમાં, વિવિધ જગ્યાઓએ, ખાનગી જગ્યાઓએ પાર્ટીઓ ચાલતી હોય છે અને ત્યાં એમડી અને વિવિધ ડ્રગ્સનું સેવન થતું હોય છે, રેવ પાર્ટીઓ ચાલતી હોય છે, તો અત્યારથી જ અમારા હ્યુમન રિસોર્સિસ એ બા- બાબતે કામમાં લાગી ગયા છે અને પચીસથી એકત્રીસ દરમિયાન તો ખૂબ ક્લોઝ વોચ રાખવામાં આવશે અને અમારી ખાનગી ટીમો અ, ફરતી રહેશે અને ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને જો આવી કોઈ રેવ પાર્ટીઓ થતી હશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને આ કીટ સાથે લઈ જવામાં આવશે અને ત્યાં ત્યાં જ એમનું ચેકિંગ કરવામાં આવશે અને જો એ લોકોએ આવું કોઈ સેવન કરવા કરવામાં આવેલું હશે તો આગળની જે કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને આ કીટ વર્ક કઈ રીતે કરતી હોય છે અને એનું જે રિઝલ્ટ મળતું હોય છે કેટલું સટીક હોય છે?
આ કીટ એ રીતે વર્ક કરે છે કે કીટ જે છે એમાં કાર્ટ્રીજ આવે છે અને એની કાર્ટ્રીજની અંદર એની અંદર જે એની સલાઈવા લેવા માટેનું જે કાર્ટ્રીજ છે, સલાઈવા એની જે આપણી લાળ છે એ લઈ અને એની અંદર નાખવામાં આવતા ખબર પડી જાય છે કે એને ડ્રગ્સનું સેવન કર્યું છે કે કેમ અને ત્યારબાદ એનો રિપોર્ટ આવતો હોય છે, પોઝિટિવ કે નેગેટિવ. જો પોઝિટિવ રિપોર્ટ પ્રારંભિક આવે તો આગળ પછી એને અ, જે એફએસએલમાં ને મોકલવાની જે કાર્યવાહી છે એ કરવામાં આવે છે.
અ, કેટલી મિનિટોમાં ખબર પડે છે?
પ્રારંભિક જે અ, છે તો ત્રીસ સેકન્ડથી એક મિનિટની અંદર ખબર પડી જાય છે.